રામ રામ સીતારામ બધાને, જય ગાત્રાળ માતાજી. કેમ છો બધાય, મજામાં ને? તો ભાઈ, સોયાબીનમાં હે ને બીજો રાઉન્ડ હાલે છે દવા છાંટવાનો, બરાબર? અટાણે ચાલુ કરી દીધી છે, જુઓ. જોઈ લ્યો, છાંટી જાય છે. એવું હાલે, બરાબર? બીજો રાઉન્ડ છે સોયાબીન દવા છાંટવાનો. ને ઓલી કરો વિજયભાઈ હે ને ખાતર દે હે એરડામાં. જો, મસ્ત મજા. એટલે ઘડીમાં એટલે તો લઈ લેજો. જો વિજયભાઈ ખાતર દે હે, જો એરડામાં. એવું હાલે. મસ્ત મજા નરિયાનો નજારો, બરાબર? એવું કંઈક છે. આ ફૂલડા ઉઘડે. જો, આ તો ગુલાબ છે. હા ભાઈ, ભાઈ આવ્યું, જો ગુલાબ. જોઈ લ્યો. ડોલરમાં જે ફૂલ નતા આવ્યા, બરાબર? આ બે તો આવ્યા. આ આવ્યું, જો, ગુલાબી ગુલાબી મસ્ત. એવું કંઈક છે. ને ઓલા ફૂલડા તો હોય જ આપણા, જુઓ. અત્યારે જે તબિયત છે ને ઠીક છે, એટલે બહુ બ્લોગ બનાવવાનું મન નહોતું થાય, પણ તોય સવારમાં ચાલુ કરી દીધો. ને આ જુઓ ડ્રાવણ છે, કાલે દવા લેવા આવી, બે ડોલમાં કરી, બરાબર? ને આ છે કોન્ટાપ, કોન્ટાપ છે, પછી પોરાજન છે ને એક બીજી કીક છે, નામ મને ભૂલાઈ ગયો. ઈરની છે, ઈરની ત્યારે, બરાબર? એવું કંઈક છે. ને ઉધરા કીક ઠીક થાય. આ સ્પેશિયલ હરડું હે ને, એ ઉધરાની દવા હે. જા, કાલ હું ખાતો તો, એવું હે કંઈક, બરાબર? ને પછી આગળ આગળ મળીએ, બરાબર? હા, બટેટા નાખે દે.
બટેટાનું.
બટેટા ડુકરી નાખા હે.
હા.
તો ભગીરથ ને કાલે કયું તે હાથી ફોન કરી દીધો મૂલીનો કે માં તો બે મૂલી કે દાંતોણી.
હા, બીજું કઈ હાલે?
બીજું કોઈ આકડી બસ શાક રોટલા કરે. ચા કરી લીધો આકડી ભાઈ હારું.
આગળ પાછું દવાખાને આવું.
હા માં.
મેળ ને આવતો, તબિયત બરાબર ઠીક નથી થઈ. પેલું હે કઈ ઓલા ભાઈ એ આ શેઠ પૂગે ગયા.
બર્તન દેખાય છે.
જો.
ભગીરથ, ટમેટા તો જો આવ્યા, આમ જો. ટમેટા આવ્યા, ટમેટા ઓલી પર ઓલી પર એ મસ્તીના મોટા મોટા એરિયા જો લે.
કા? ટમેટા આવ્યા જ ખરી, પણ ઓલા મોટા મોટા ને જ દેખાતા.
ઈ મોટા દેખાડા લે.
હાલો ને પછી આગળ આગળ મળીએ, બરાબર? માં પછી બ્લોગ ચાલુ કરીએ. તાર કે આગળ દેખાડવા.
ભાઈ તને ખબર નહોતા હું કાલે ચાર આ મોટા આવ્યા નથી ને એ ભાઈ ચાર અહીં જો છે ને.
તારો હાથ આડો મળી આવે છે.
લે ચેરિયા.
અજારિયા.
વાય છે મોલોક આવ્યા જો, વાતા જો મોટા આવ્યા તે. આપણે ઘરમાં હાલે, વેસાતું ન લેવું પડે અહીં કે. આ જરી કેવી થઈ ગઈ.
એ તો થઈ ગઈ. એવું હાલે કે હાલે, બ્લોગમાં આગળ આગળ મળીએ. હાલો ભાઈ, આપણે પાણી ચાલુ કરી દીધું, પાણી વારવાનું. ને મારી માં જો ખાતર નાખે, ટોપિયું ભરણ જાય, આખા કે આમ નાખી દે ને ઓગળતું જાય.
ઓગળતું જાય.
જો પાણી ચાલુ હે.
દવા છટાઈ ગઈ.
દવા છટાઈ ગઈ. આજ પાણી વારવાનું કામકાજ હાલે, બરાબર? એવું કંઈક છે.
આમ વાહ લગન પાણી વાર દીધું હોવ ને મોયરું કા વાર દઈએ ભગીરથ દવા છટાઈ.
હા, એ એકલો 2 કલાક આ લાંબા શાહ હે ને, એટલે કલાકી પછી ક્યારો વારવાનું ફૂલ ધરાઈ જાય ને 1.5-2 કલાક પછી, 1.5 કલાક તો જોઈએ કમસે કમ, ન માં?
હા,
એવું કંઈક છે.
બપોર સુધી દવા છાંટી આવ્યા હતા એ ભાઈ બે જણાથી દવા છાંટેલી હતી બપોર સુધી ને બપોર પછી કે અમારે કામ હતી. હું કઈ વાંધો નહીં, મારો દીકરો વારેલી હું પાણી થશે હોત ને ભગીરથ.
અરે મજા નથી ને ભાઈ, નકર એકલો કરલા પણ હમણાં હાવ તબિયત 3-4 દી બગડે. આજ દવા લેવા દવા લેવા ગયા હતા.
આજ દવા લેવા ગાંધા ભાઈ ગામમાં.
હા, એવું હાલ, બરાબર.
કારણ કે બહુ લીલું તો હતું પણ આપણે કેળું જીવ હે ને, હું કે હાલની ભગીરથ વારે દઈએ પાણી ખાતર દઈએ ને દવા સટાઈ ગઈ હતી વાહે લગન પાણી ભરાય છે એમ કા પછી ઉપાધિ મેથા થઈ પણ
હા હા તો આ જોઈને વાત કરની માં.
હું તેવું કા
આ ડબલ પારી રાખી કેવા હાટું કે આ ફોડા નાખે પણ વધારે પાણી આવે ને એટલે
બહુ અતિ પાણી કાઢે ભગીરથ.
ફૂલ વાવી હતી ભરી હતી.
છોડવો પાણી નો તું
નહીં ભંગાય, એ હરખે હરખું જ જાય જાય.
અમારે કેની મોહી આવી તો ભગીરથ કુતિયાણે તેડવા ગયો તો.
હા ઠીક છે. મહેમાન આવ્યા?
હા હા, મહેમાન આવ્યા, ભગીરથની માસી.
હા
કઈ
આકો જો કીપામાં દવા છાંટવાનું હાલે કામકાજ. એ અટાણ છાંટે, આપણે વહેલી છાંટે લીધી બરાબર.
આપણે તો હવારમાં બે મૂલી આવ્યા હતી,
હા
હવારમાં સાટે દીધી.
મસ્ત મજાનો નારિયેળ નજારો જોવો.
આ કરું તો પછી ફૂટે છે ને ત્યારું
એ નહીં ફૂટે
તો એ સીધું જાય પાણી ભગીરથ.
હમણાં, એ વાંધો ન આવે.
હા,
એ શરૂઆતમાં ધીર કેવડાવે.
શેઠ પીસડા સુધી ફાલ બેઠો ભગવાન દઈ.
હા આય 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 મારી આય.
હા કઈ ભાઈ
હા
તો હાલો કઈ નવીનમાં હોય તો બોલો ભગીરથભાઈ. આ છે ને બારી
કઈ નવીન એટલે કઈ ભેગું થયું નહીં. હું કે 3-4 દી પછી વ્યુ જાવ તો તા આજ કેટલે દી થયા?
આટો દેવા ચાહું તો હું હમણાં મચાને તે નહીં જાઉં
2 દી એવું હે.
હો, 2-3 દી પછી જાય છે.
હા ને આગળ મારે આ પાણી પારી બાંધવી એવા આકોર વાંધો ન આવે રેડી.
પછી મોહી કાઢી આ ભગીરથ ફૂટે તે
એ તો વાંધો નહીં, ના નહીં વાંધો આવે, માં ભલે ફૂટ્યું હોય એ નહીં ના નડે. એ તમે પગ દીધો તો વાંધો નહીં આવે. મારે આગળ કપડાં બદલાવવા એ કે પાણીમાં આ કપડાં ન હાલે.
હા નાઈ નાખી સોડો પહેલી છે ભગીરથ.
એવું હા બરોબર. ઠીક છે, મસ્ત મજાનો નજારો. સોયાબીનો પાણી ચાલુ હે, મોજે દરિયા, બધું કામ ભેગું થઈ જાય તો પછી મારી માને કંઈક ચિંતા નહીં.
હા હા,
પાણી વરાઈ જાય, દવા છટાઈ ગઈ, એ બીજું કંઈ કામ છે.
ખાતર એ ભેગું દેવાતું જાય.
ખાતર ભેગું દેવાતું જાય, એવું કંઈ ટેન્શન છે નહીં, ટેન્શન ફ્રી.
હા માં હા
એ પાણી નહીં તો વારવાનું. આ એક પાણી કાઢ્યું એ કાઢ્યું કઈ મેં એ વારવું જો હે.
એ પાછું વારવું છે તો એક પાણી કાઢે છે, વાંધો નહીં.
હા.
તો હા, મેં થઈ જાય તો કઈ વાંધો નહીં.
મેં નહીં થઈ. હાલો તો આજનો બ્લોગ આજે એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો ને ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગના. Bye bye.